હિંમતનગરમાં ઉત્તર ગુજરાતની અગ્રણી સંસ્થા બીઝેડ ગ્લોબસ એજ્યુકેશન કેમ્પસનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. હિંમતનગરમાં ઉત્તર ગુજરાતની અગ્રણી સંસ્થા બીઝેડ ગ્લોબસ એજ્યુકેશન કેમ્પસનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય સરકારના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના વરદ હસ્તે એજ્યુકેશન કેમ્પસ ખુલ્લું મુકાયું હતું. બીઝેડ ગ્રુપના ફાઉન્ડર અને જાણીતા બિઝનેસમેન ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કેમ્પસ ટેક ઓવર કર્યા બાદ આજે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાબરકાંઠા લોકસભાના સાંસદ દીપસિંહ રાઠોડ સહિત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ધારાસભ્યો, ભાજપના અગ્રણી નેતાઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને લોકો હાજર રહ્યા હતા.
ગ્રોમરનું આ વિદ્યા સંકુલ આદરણીય ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હેન્ડઓવર કર્યું છે અને એના માટેનો આજે એમણે એક આ કાર્યક્રમ રાખેલો, જેની અંદર અમારા આ વિસ્તારના સંસદ સભ્ય દીપસિંહજી, અમારા પૂર્વ કાયદા મંત્રી અને હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા સાહેબ, ધારાસભ્ય ધવલસિંહજી અને બીજા બધા ઘણા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આજે થયો. ખાસ કરીને એમણે જે આ સાહસ કર્યું છે એ સાહસ હું બિરદાવું છું અને એક ક્ષત્રિય ઠાકોર તરીકે એમણે આવડું મોટું સાહસ કર્યું છે એ બદલ અભિનંદન પણ પાઠવું છું. આ સંકુલની અંદર આમ તો ખૂબ જૂનું નામ છે, પ્રગતિ પણ ઘણી કરી છે ગ્રો ગ્રોમરને, પણ ભવિષ્યની અંદર ભૂપેન્દ્રસિંહ એટલા ઉત્સાહી છે અને પોતે ખૂબ ઓછી ઉંમર એમની પોતાની છે, પણ એ કાર્યશીલ એટલા બધા છે કે એમને નવા નવા સપના જોવાનો શોખ છે અને એના આધારે આ સંકુલનો ભવિષ્યમાં ખૂબ મોટો વિકાસ થવાનો, સાથે સાથે આ સંકુલમાંથી ભણીને દીકરા દીકરીઓ જશે એ પણ એક સારું શિક્ષણ મેળવી અને ઉચ્ચ હોદ્દાઓ ઉપર જશે એવું મારું મત છે.
આજના શુભ પ્રસંગે અહીંયા આગળ અધ્યક્ષ સ્થાને આપને રજનીભાઈ, જે ગુજરાત પ્રદેશના મહામંત્રી, જે અહીંયા આગળ વિઝિટ કરવા માટે સાહેબ આવી રહ્યા છે, કારણ કે કાર્યક્રમના લીધે લેટ પડ્યા હતા. અને કાર્યક્રમમાં ઉપસ્થિત આપના મંત્રી શ્રી ગુજરાત રાજ્યના ભીખુસિંહ પરમાર સાહેબ, અન્ન નાગરિક પુરવઠા, વીડી ઝાલા સાહેબ ધારાસભ્ય, ધવલસિંહ ધારાસભ્ય, રમણલાલ વોરા ધારાસભ્ય, દરેક મહાનુભાવો અહીંયા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, તો એ બદલ મને બી એક આનંદ થયો. ગ્રોમોર કેમ્પસની અંદર જે ગ્રોમોર અત્યારે કોલેજ જે ચાલી રહી છે, અઢાર સંકુલ અંદર ચાલી રહ્યા છે.
કેજીથી લઈને બાર બારમા ધોરણ સુધી ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમના અહીંયા આગળ સ્કૂલ ચાલી રહી છે. તો અમે વિચારશ્રેણી ધરાવી રહ્યા છે કે સાહેબ, મંત્રી સાહેબ અને ધારાસભ્ય સાહેબને બધાના સાથ સહકારથી અહીંયા આગળ એક યુનિવર્સિટીનું આયોજન થાય અને એક યુનિવર્સિટી આવે એ બધી અમે સરકારને બી સાહેબના થકી એક અપીલ બી કરીશું. અને અહીંયા આગળ જે બાળકોનું ભવિષ્ય સારું અને કઈ રીતે સારું ભવિષ્ય અને સારું એજ્યુકેશન આપી શકીએ એ માટે અમારો પૂરો પૂરો બેસ્ટ અમે અહીંયા આગળ આપીશું. આ બધા આ બધા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બધા એ બધાનો બી હું ખૂબ ખૂબ આભાર બી વ્યક્ત કરું છું. અને હવે આ ગ્રોમોર જે એજ્યુકેશન કેમ્પસ ચાલી રહ્યું છે એ કેમ્પસનું નામ આપણે ચેન્જ કરી અને બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસના નામથી આપણે આ કેમ્પસને ઓળખીશું હવે. અને ગ્રોમોર તો એક નામ એક કોલેજનું ચાલુ જ છે, પણ આ કેમ્પસનું નામ ખાલી બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન નામથી જાણીતું થશે. Thank you.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.